નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકાના ઓજળી ગામે આદિવાસી ગામ સાઈ ઈંદની ઉજવણી કરવામાં આવી રહી છે. છોટાઉદેપુર તાલુકાના ઓજળી ગામના લોકો ઝોઝ ગામે કુંભારના ઘરે ઢોલ નગરા આદિવાસી પારંપરિક મુજબ એક પોશાકમાં સજ્જ થઈને માટીના ઘોડા લેવા પહોંચ્યા હતા. સવારના 11 વાગ્યાની આસપાસ ગામ લોકો કુંભારના ત્યાં જે માટીના ઘોડાનો ઓર્ડર આપવામાં આવ્યો હતો તેને લઈ ગામડામાં ડીજેના તાલે સર્વ ગામ લોકો પોતાના આદિવાસી નૃત્ય સાથે નાચગાન કરીને માટીના ઘોડા લાવ્યા હતા. આજથી શરૂ થતી ગામ સાઈ ઈદની ઉજવણી બુધવારના દિવસ સુધી ચાલશે અને બુધવારના દિવસે આજુબાજુ ગામના લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉમટી આવશે તેવું સરપંચ વતી હિંમતભાઈ રાઠવાએ જણાવ્યું હતું.
ઓજળી ગામે ગામસાઈ ઈંદનું પાનગાનું ચાલુ કર્યું છે. આજે અમે ઘોડા લેવા માટે કુંભારના ત્યાં સવારે 11 વાગ્યાના ગયા હતા અને અત્યારે લઈને આવી રહ્યા છે પરત. અને અમારી દેવસ્થાનની મૂર્તિઓ અંદાજે 25 જેટલી છે અને ગામની આ ત્રીજી પેઢી પ્રમાણે અમારી કાર્યવાહી ચાલી છે. ઉજવણી બાકી હતી તે દરમિયાન અમે ગામના લોકો ભેગા થયા હતા. 2 મહિના અગાઉ મિટિંગ અમે ગામની સંમેલન મુજબ કર્યું અને એકતા કરી અને અમારી ગામની એકતા મુજબ અમે બધા વડીલો અને ગામના આગેવાનો અને બહેનો બધા સહમતિ થયા અને ખૂબ ખુશાલ ખુશાલ અમે અમારા ગામમાં અંદાજે 100 જેટલા ઘરો આવેલા છે. એ ઘરોનો અમે લોકફાળો નાખ્યો છે. એ લોકફાળો અમારે 8500 પ્રમાણે આવ્યો છે અને એ લોકોનું બધું અમારે દેવની પૂજા માટે એ પૈસા એકત્રિત ફાળો ભેગો કરીને અમે આ દેવની પૂજા માટે બધી અલગ અલગ સામગ્રી લાવ્યા છે અને દેવોના ઘોડા પણ કુંભારના ત્યાંથી લાવ્યા છે.
કઈ તારીખે ઉજવણી થશે?
ઉજવણી અમારે 17/1/2024ના રોજ બુધવારના રોજ રાત્રે 8થી સવારે 4 વાગ્યા સુધી આ મેળા ધામધૂમથી ઉજવવામાં આવશે. અમારા લોકો આજુબાજુના આ વિસ્તારના આખા તાલુકાના, છોટાઉદેપુર તાલુકાના દરેક ગામોના લોકો રાત્રે ભેગા થશે અને બહુ નાચગાન કરશે અને ખૂબ ખુશાલથી આ અમારા બાબાદેવની ઈંદની પેઢી ઉજવવામાં આવશે. અને અમારી આ સંસ્કૃતિ મુજબ અમારા જંગલ, જળ અને કુદરતી રીતે આ ઉજવણી કરવામાં આવે છે. એમે જંગલના જંતુઓને ખોરાક, હવા, પાણી બધાને સહી સલામત મળી રહે એ માટે આ ઉજવણી કરવામાં આવે છે. અને બળવો અમારો જે છે એ અલગ અલગ દેવસ્થાને એની પ્રકૃતિ મુજબ દેવ પૂજા કરશે અને બધી ધરતી પર જે નિપજેલું છે એ બધાની પૂજા થવામાં આવશે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.